Audio Jungle.
પાવીજેતપુર તાલુકાના વાંકી ખાતે સર્જાયો અકસ્માત. છોટાઉદેપુરથી રાધનપુર જતી બસ સવારના છ વાગ્યાના અરસામાં વાંકી ગામ ખાતેથી પસાર થતી હતી, ત્યારે પાલનપુરથી છોટાઉદેપુર જતી બીજી એસટી બસ સાથે સર્જાયો અકસ્માત. સમગ્ર અકસ્માતમાં એસટી બસના કર્મચારીઓને તથા પેસેન્જરને ઈજા થઈ હતી. જ્યારે મળતી માહિતી મુજબ અકસ્માત સર્જાતા એસટી બસ વીસ ફૂટ જેટલી પાછળ ઘસેડાઈ હતી અને પાછળ આવતી ઇકોમાં અથડાઈ હતી. સમગ્ર બનાવમાં ઇકો ગાડીને પણ ઘણું નુકસાન થયું છે એવું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જાતા આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. અકસ્માતને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જ્યારે લોકટોળા ટ્રાફિક હળવો કરવામાં મદદરૂપ થયા હતા. ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
અમે છોટાઉદેપુર ડેપોમાંથી પાંચ ને પિસ્તાલીસે રાધનપુર જવા તરફ નીકળ્યા હતા. વાંકી જતાં વાંકી ચોકડીથી થોડા આગળ સાઈડમાં પાલનપુર છોટાઉદેપુર બસ સામે આવીને ટકરાઈ. પેસેન્જરોને સામાન્ય ઈજા થઈ હતી.
કેટલા મુસાફર હતા તમારી?
સાત આઠ મુસાફર હતા. મને હાથે ફ્રેક્ચર અને માથે વાગેલ છે.
સામેથી કઈ બસ આવી?
પાલનપુર છોટાઉદેપુર.
હું ડ્રાઈવર છું રાધનપુર છોટાઉદેપુરનો અને હું સવારે પાંચ પિસ્તાલીસે રાધનપુર જવા નીકળેલો હતો. ત્યાં કને પાવી જેતપુરની આસપાસ જે ગામ છે વાંકી, ત્યાં કને પાલનપુર છોટાઉદેપુર, હું મારી સાઈડમાં હતો અને એ ડ્રાઈવરે એવું કહેવું કે મારા બ્રેક પાલનપુર છોટાઉદેપુર પાલનપુર છોટાઉદેપુર અને ગાડી મારા મારી સાઈડમાં હતો અને એ ડ્રાઈવરનું કહેવું એમ થયું કે મારા બ્રેક ના આવી અને મારી ગાડી બનાવના વચ્ચે ઠોકાઈ અને પાછળ મારા પાસે જે ઇકો હતી, મારી ગાડી વીસ પચીસ ફૂટ પાછળ ખેંચાઈ ગઈ અને બનાવના પાસે જે ઇકો હતી, ઇકોને જઈને ઠોકાઈ અને નીચે ઉતરી ગઈ.
બોલો.
ઘટના સ્થળે આ જે બનાવ બન્યો એ સાચો છે.
તમારી બસ કેટલી પાછળ?
હા,
તમારી બસ ઠોકાઈ પછી કેટલી પાછળ?
લગભગ પચીસ ત્રીસ ફૂટ જેવી પાછી ખેંચાઈ ગઈ ગાડી અને મારા પાસે જે ઇકો હતી, ઇકોને નુકસાન થયું છે.
શું નામ તમારું?
જીતુદાન ગઢવી,
કયા ડેપોના?
હારી ડેપો, મહેસાણા ડિવિઝન.